તો હેલો દોસ્તો, welcome to my vlog. તો ગાઈઝ, અમે લોકો જોયા છે રામબાઈ ઝોપડીના મંદિરે. ગાઈઝ, એ છે ભુવેલ બોરસદની આજુબાજુમાં આવ્યું છે. હું જોયું નથી, હું પહેલી વાર જોઈ રહ્યો છું. તો ચાલો તમે પણ અને મળીએ મંદિરે. તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે માંડવી. માંડવીથી લેવાની છે માતાજી માટે સાડી અને સાડી લઈને પછી લઈશું હાર. હાર લઈને પછી અમે લોકો નીકળીશું જવા માટે.
City's own shine.
તો ગાઈઝ, સાડી લઈ લીધી છે માતાજી માટે. કેવી લાગી કમેન્ટમાં જણાવજો.
Lift the darkness to light. Beat kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Street lights flicker on this endless trail. Each corner whispers a hero failed. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled.
તો ગાઈઝ, ફાઇનલી અમે ભુવેલ ગામની બહાર પહોંચી ગયા છે. હવે અમે જઈશું ગામની અંદર. તો ગાઈઝ, હું ભુવેલ ગામમાં એન્ટર થઈ ગયો છું. તો ચાલો તમને બતાવું રામબાઈ ઝોપડી માનું મંદિર. તો ગાઈઝ, અમે આવી ગયા છે ભુવેલ ગામની અંદર. હવે અમે જઈશું મંદિર જોવા માટે, દર્શન કરવા. તો ગાઈઝ, આ છે રામબાઈ ઝાપડી માનું મંદિર.
Darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
તો ગાઈઝ, હાર ને સાડી જે અમે લાયા હતા એ અમે માતાજીને ચડાવી દીધી છે. તો તમે જોઈ શકો છો માતાજી પર કેટલી સરસ લાગે છે. તમને સારું લાગ્યું હોય તો કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. તો ગાઈઝ, આ છે લાલા મામાની ડેરી. તો ગાઈઝ, એવું કહેવામાં આવે છે કે તમે રામબાઈ ઝાપડી માને કંઈક પણ ચડાવતા હોય, માનતા પૂરી કરતા હોય, તો એની પહેલાં તમારે લાલા મામાને સિગરેટને ચવાણું જરૂર ચડાવવાનું છે. એની પહેલાં તો તમારું માતાજી સ્વીકાર કરશે.
તો ગાઈઝ, ખાંડિયો કૂવો રામબાઈ ઝોપડીનો તમને બતાવું, ચાલો. નવું રિનોવેશન ચાલી રહ્યું છે એટલે આ બધું આવું છે, જો.
Where truths are spoken.
આ છે ખાંડિયો કૂવો. ભાઈ, ભુવેલ દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ છીએ કોળવા. જેનું કઈ
કોળવા.
અલક્ષા માતાના મંદિરે.
મંદિર.
જય માતાજી.
જય માતાજી.
ચલો.
ચાલો.
ગાઈઝ, આવી ગયા છે અમે કોળવા. હવે જઈશું માતાજીના દર્શન કરવા. તો ગાઈઝ, બંને જગ્યાએ દર્શન કરીને અમે લોકો નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે. તો ગાઈઝ, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળતા રહીશું આવા જ નવા નવા વ્લોગમાં. ત્યાં સુધીને બાય બાય, જય માતાજી.